નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. જન્મદિવસની ઉજવણી લોકો મોટાભાગે એવું વિચારતા હોય કે કોઈ પાર્ટી પ્લોટમાં જઈ, કોઈ ગાર્ડનમાં જઈ અને સેલિબ્રેશન કરીએ, પણ આપણા સમાજમાં કેટલાક એવા પણ લોકો છે કે જે પોતાના જન્મદિનને એક સામાજિક સેવાના રૂપે ઉજવતા હોય. તાજેતરમાં જ આપણે જે નીતિનભાઈ મહેતા, એમનો એક રક્તદાન કેમ્પ એમના 61મા જન્મદિન નિમિત્તે રાખવામાં, એ પણ આજે જ છે રક્તદાન કેમ્પ. એ જ રીતે બીજા એક વૈદરાજ જે અત્યારે સ્ટુડિયોમાં મારી સામે છે અને એમણે પોતાના 51મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે આજે એક કેમ્પ રાખ્યો હતો અને પોતે વૈદરાજ છે એટલે એમના કેમ્પમાં અનેક દર્દીઓ એમની સારવાર લેવા માટે આવે છે અને એ રીતે એને સામાજિક સેવાના ઉત્સવ તરીકે એમણે આ કેમ્પ રાખેલો અને એ કેમ્પ વિશે અને એમના આ વિચાર વિશે આવો એમની પાસેથી જાણીએ. મહેશભાઈ, આપનું સ્વાગત છે. મહેશભાઈ સોજીત્રા આ સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. મહેશભાઈ, એક તો બહુ જ સારી વાત છે કે જન્મદિવસ છે, એને મોટાભાગે આપણે એવું વિચારતા હોય કે સેલિબ્રેટ કરીએ, કેક કાપીએ ને એવું, પણ તમને આવો વિચાર શા માટે ને કેવી રીતે આવ્યો?
વિચાર આવવાની વાત એ છે કે આપણે જે સનાતન કહીએ, આપણો સનાતન ધર્મ, તો એની અંદર સેવા એ મહત્વ વધારે આપેલું છે.
હા, બરાબર, હમ હમ હમ
તો ખરેખર આપણે જો કોઈ પણ ટાઈમે આપણા જે પ્રસંગો છે એમાં પણ જો ધર્મને વણતા જઈએ તો લોક ઉપયોગી પણ થઈ શકાય.
હમ હમ સરસ.
અને આ અત્યારે દોડધામની જિંદગી છે, સમય મળતો જ નથી કોઈને.
હમ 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 હમ
કબીર સાહેબે એક વાત કરી છે કે ભાઈ આગે ધંધા પીછે ધંધા, ધંધા મધ્ય ધૂન લગાવે સો સાહેબ કા બંધા.
હમ હમ હા,
જો વચ્ચે જ આપણે કંઈક વણી લઈએ તો આપણી સાર્થક થાય.
તોય આપણું
એવા વિચારથી મેં કીધું કે ભાઈ લગભગ મારા પરિવારના કોઈ પણ જન્મ દિવસે આવી કઈ સેવાકીય પ્રવૃત્તિ કરતો જ હોઉં.
જીવન. એમ, વાહ.
હા,
પરિવારમાં કોણ કોણ આપણે?
મારે બે દીકરીઓ છે અને બે માણા.
હમ હમ સરસ.
અમે ચાર જણા છીએ.
હમ હમ
પણ એ ચારે ચારના જન્મ દિવસ હોય કે પછી એનેશ્વરી હોય કે કાંઈ પણ હોય, એવા પ્રસંગો ઘરમાં આવે એટલે કાંઈક ને કાંઈક રાખવું.
હમ હા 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 હા
જેમ કે ચકલી ઘર વિતરણ કરવા છે, કોઈ ગાયોનું ગૌશાળાએ જવું, ઘાસ દેવું, બરોબર, એવા કાંઈ ને કાંઈ નાના મોટા કાર્યક્રમમાં સામેલ થવું.
હા, ખાસ. હા હા, હમ હમ સરસ.
જેથી આપણો જન્મદિવસ હોય તો પાર્ટી પ્લોટમાં જવું ને પાર્ટીઓ કરવી, એ સમય વ્યર્થ કરવો, પૈસા વ્યર્થ કરવા, તો એની જગ્યાએ જનઉપયોગી થવું.
હમ હા, હમ વાહ.
એવા ભાવ હોય.
બહુ જ મહેશભાઈ, બહુ જ સરસ વિચાર છે આપનો અને જે લોકો અત્યારે સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, મહેશભાઈ આપ એમના માટે એક પ્રેરણારૂપ છો અને ખાસ કરીને આપ ગૌ સેવા સાથે પણ જોડાયેલા છો, તો એ મને થોડી વાત કરો.
હા, ગૌ સેવામાં એવું છે કે બચપનથી બરોબર મને એનો રસ હતો, પણ એમાં સંસારના આપણે જ્યારે લગ્ન થયા, લગ્ન જીવનમાં આવ્યા પછી મારે આ મોટી દીકરીનો જ્યારે જન્મ થયો અને ત્યારે એમ થયું કે આપણી ઘરે લક્ષ્મીની પધરામણી થઈ.
હમ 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 પધરામણી થઈ, વાહ.
પણ જ્યારે બીજી દીકરીનો જન્મ થયો ત્યારે એમ થયું કે હવે તો માતાજી સાક્ષાત આપણે ઘરે પધાર્યા, બરોબર.
હમ બરોબર.
તો અમે એક બેટી બચાવો બેટી પઢાઓનું જે આ સૂત્ર હાલે છે સરકારનું, એમાં save the gau and girls નામનું ન્યૂઝપેપરની સ્થાપના કરી.
પઢાઓ. હા હા. હમ શું વાત છે, વાહ.
હા,
બહુ સરસ.
અને એ વીકલી ચલાવું છું 2015થી.
હમ હમ
અત્યારે તો એમાં ગણે લગી આપણું આગળ હાલે, પણ દરેક ગૌશાળાએ જવું, ગૌશાળાની મુલાકાત લેવી, ગૌશાળાની નાની મોટી વાતો છે એ લોકો સમક્ષ રાખવી, હા, એવું કાર્ય હાથ ધર્યું.
હમ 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 પહોંચાડવી, હા.
પછી વચારે ગૌ સેવામાં એક ગૌશાળાની મદદથી અમે છે ને 35 પ્રોડક્ટ બનાવી હતી પંચગવ્યમાંથી.
હમ હમ શું વાત, વાહ વાહ.
હાલમાં અત્યારે મારી પાસે 2014માં બનાવેલું પંચગવ્ય ઘી હાજર છે અને ચર્મ રોગ માટે એટલે મહા અમૃત છે.
હમ શું વાત છે, વાહ વાહ. એમ. હમ હમ અચ્છા મહેશભાઈ, હું આપને એ પણ પૂછી લઉં કે ગૌ સેવાની સાથે તમે આયુર્વેદમાં પણ એટલું જ જ્ઞાન છે આપને, તો આયુર્વેદમાં કઈ કઈ કયા પ્રકારે અમારી સેવાઓ હોય છે?
હા હા હા, જો એમાં તો મારું સૂત્ર જ છે, કળતરથી કેન્સર સુધીના તમામ રોગ, બરોબર.
હમ ઓહો, વાહ. હમ હમ હમ
કોઈ પણ રોગ હોય, આપણે આયુર્વેદની વાત કરીએ તો આયુર્વેદ એટલે ટીકડા, ખાંડેલી વસ્તુ કે ગોળિયું કે લાકડા, એ આયુર્વેદ નથી.
હા. હમ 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 હમ
ખરેખર જોઈએ તો આયુર્વેદ એટલે જીવન જીવવાની જીવન શૈલી, ક્યારે શું ખવાય શું ન ખવાય, ક્યારે પીવાય, ક્યારે હુવાય બેઠાય, મતલબ એ જે છે આપણી લાઈફસ્ટાઈલ છે, જીવન કેમ જીવવું એ આયુર્વેદ છે.
વાહ. હમ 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 બરોબર.
અચ્છા, બીજો પાર્ટ, પેલો પાર્ટ એ છે કે તમારે 100 વર્ષની જિંદગી અત્યારે આપણે કહીએ તો 100 વર્ષની જિંદગીમાં તમે નિરોગી, સર્વે સુખીના સંતો સર્વે સંતો નિરામયા, તમારે બીમાર પડવાનું જ નથી, પેલી વાત તો એ છે.
હમ હા. હમ નિરામયા. <laughs> હમ હમ હમ
અને જો બીમારી આવી તો બીજો પાર્ટ ગણીએ કે તો એનો આયુર્વેદ દ્વારા ઈલાજ, બરાબર.
હમ બરાબર. ઈલાજ કરવો, બરોબર. હમ
તો ઈલાજની અંદરમાં દરેક વનસ્પતિ, દરેક વનસ્પતિ એક મહા ઔષધ જ છે.
હમ એમ ને?
હા.
હા હા.
કોઈ એમ કે વાર, અમે જો આ વાયકાવું જોતા હોય, ઘણા એમ કે આયુર્વેદમાં વાર લાગે.
હા હા.
એટલે સાહેબ વાર લાગે, એક ભાગનો લોટો પી જાઓ કે જો 6 મહિના પછી ચડે. લેપારો છે, એક ગ્લાસ એક બે ગોળી પી જાઓ, પછી કેજો 6 મહિના પછી ચડે. ક્યારે એ તો તરત જ અસર થતી હોય, પણ એમાં પથ્યો અપથ્યો, શું ખવાય શું ન ખવાય એનું ધ્યાન રાખવાનું, પછી કેને શું અપાય શું ન અપાય, ક્યારે અપાય. અને આ તમે બહુ સરસ પ્રશ્ન કર્યો, મને એક વાત યાદ આવે છે કે અત્યારે આ સોશિયલ મીડિયાનો જમાનો છે. અચ્છા, હવે આયુર્વેદનો પ્રચાર કરવા બધા માનતા હોય છે, પણ છતાંય ઘણી વખત આ સોશિયલ મીડિયાના કારણે
બરાબર. હમ હમ.
લોકોમાં ખોટી ભ્રમણાઓ ફેલાતી હોય છે.
હા, એ ક્યારેક એવા લોકો પણ જે આવી જાય છે કે એમાં એ જે મેસેજ છે એ ખોટો જાય અને એને હિસાબે આપણું આયુર્વેદ.
અચ્છા, હા, નહીં, ખાલી બોલતા આવડે છે મને, મને કદાચ બોલતા આવડે છે તો હું બોલીને બડબડ કરીને સમજાવી દીધું કે લીમડો ને પીપળો ને ઓલું ખાવું, પણ કોને ખાવું કોને ન ખાવું એ માહિતી હોતી નથી.
હા. હમ હમ. હમ હમ. હા, નથી. હા
એ પરિણામે કાં તો રિઝલ્ટ નથી આવતું, કાં તો વિપરીત પરિસ્થિતિ ઊભી થાય.
હા હા.
કોઈ એમ કે આયુર્વેદમાં નુકસાન ન થાય, સાહેબ આયુર્વેદનું નુકસાન છે ને એ એવું છે કે કોઈ પણ પેથી કે કોઈ પણ પદ્ધતિનું નુકસાન આયુર્વેદ ભરી દેશે, પણ આયુર્વેદનું નુકસાન છે એ કોઈથી ભરાતું નથી.
હા હા. હમ હમ હમ. એનું કોઈ નથી. હમ હમ હમ
આપણે ઘણી વખત તમે સાંભળ્યું છે કે 60-70 વર્ષના વ્યક્તિ એકદમ જોશથી કામ કરતા હોય તો એને એમ કે જૂનું ઘી ખાધું, એટલે 70 વર્ષના પહેલાનું ઘી અત્યારે શું કામ કરે?
હમ હમ. હા, અત્યારે કે બરોબર.
તો
હમ.
આયુર્વેદ ઈ છે. શું છે?
હા હા હા. હમ હમ હમ.
આપણે જીવન જીવવાની શૈલી.
એટલે જીવન જીવવાની શૈલી છે. વાહ.
અને આપણા આયુર્વેદમાં તો એમાંય કહેવાય છે કરજ કરીને ઘી ખાવું, પણ ઘી ગાયનું.
હા, બરોબર. ગાય, દેશી ગાય.
હા, અમારા આયુર્વેદમાં આપણે વાગ્ભટજી છે, ચરકમાં આપણે જે કઈ કહેવાનું છે, દરેક શાસ્ત્રમાં ઘીનું વર્ણન એટલે ગાયનું ઘી,
હમ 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 હમ. બરાબર.
બરોબર.
હમ.
નકર બીજા ઘી છે એ બીજા દોષને ઊભા કરી શકે છે.
બરોબર.
અત્યારે કોઈ પણ દોષ તમારા શરીરમાં હોય પણ ઘી ખાઈ શકાય.
હમ. બરોબર.
એમાં શિયાળામાં આપણે અત્યારે અડદિયા, મેથી પાક, આ વસાણા છે,
હા, અડદિયા, બધા વસાણા આવે આપણા, સીઝન આવે આખી. હા, સરસ. મહેશભાઈ, એ સિવાય પણ મને યાદ છે કે તમે કંઈક એક્યુપ્રેશરની સારવાર પણ કરેલી કે સાધનો તમારી પાસે હતા, એ શું આખું?
ઈ એક્યુપ્રેશર નેચરોપેથી અમારું પોતાનું એક એકેડેમી ચાલે છે કે નેચરોપેથી એકેડેમી, જેની અંદર અમે ઓરલ કાંઈ પણ આપ્યા વગર બધી ટ્રીટમેન્ટ થઈ શકે, કોઈ પણ રોગ પણ મટી શકે, એની અમારી ટ્રેનિંગ હાલે છે.
હા હા. અચ્છા. હા હા. હમ હમ. શું વાત! હમ.
લગભગ અત્યારે 37 જેવા વિદ્યાર્થીઓ મેં તૈયાર કર્યા હતા, પણ એમાંથી અત્યારે 5 જેવા તો મારા સંપર્કમાં જ છે.
વાહ, સરસ.
એમાંનું લગભગ આપણે અહીંયા ઇન્ટરવ્યુ પણ કર્યું હતું, બરોબર.
હા હા હા, બરાબર,
એવા લોકો અત્યારે પ્રેક્ટિસ કરે છે, મારા વિદ્યાર્થીઓ છે, અને એ લોકોને દવાથી બચાવવાનું કામ કરે છે.
સરસ. સરસ સરસ,
અમે જે ટ્રેનિંગ આપીએ છીએ એમાં બેઝિક ટ્રેનિંગ જ આપીએ, કોઈ ડિગ્રી આપતા નથી.
બરાબર.
ખાલી એના પોતે કોઈ પણ વ્યક્તિને સારવાર આપી શકે,
હેલ્પ કરે, હા, મદદ કરી શકે બધા.
હા, મદદ થઈ શકે.
સરસ. મહેશભાઈ, બહુ જ સરસ. ખાસ તો આજે જન્મદિન નિમિત્તે આપને મળવાનું થયું અને ખાસ આપ અહીંયા આવ્યા અને એ પણ આપનો કેમ્પ પૂરો કરીને સીધા અહીંયા આવ્યા, કારણ કે આજનો મને યાદ છે તમારું આજે જન્મદિવસ નિમિત્તે કેમ્પ હતો.
હા, કેમ સવારમાં વહેલો અમે લીધો, 21 દર્દીને સારવાર કરીને પછી હું અહીંયા આવ્યો.
અને હા, બરાબર, સા વાહ વાહ, સરસ. તો ખરેખર એક મહેશ, આમ આપનું નામ જ મહેશ છે, ભગવાન ભોળાનાથ, એટલે સરસ રીતે તમે તમારા નામને પણ સાર્થક કર્યું છે.
હાજી હાજી,
અને ખાસ કરીને જન્મદિન નિમિત્તે આવો જે નિર્ણય, અને ખાસ વધારે એટલા માટે કહું છું કે આખા પરિવારમાં જ્યારે જ્યારે તમે આવો કોઈ પ્રસંગ આવે ત્યારે એને એક સામાજિક સેવાના રૂપમાં લઈ અને આખો સામાજિક સેવા ઉત્સવ તરીકે એને ઉજવો છો, એ ખરેખર આવકાર્ય છે. અને ખાસ આજે કરુણા ટોક સ્ટુડિયોમાં તમે પધાર્યા, ખાસ અમારી સાથે જોડાઈને તમારી વાતો શેર કરી, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આપનો પણ આભાર, કારણ કે આ જો મારું તો નાનું કામ છે અને આવા નાના માણસને પણ કરુણા ટોક એક માધ્યમ આપે છે, એ પણ બહુ ખૂબ આભાર માનવા જેવી વાત છે. અને આ સંસ્થાનું તો બહુ મોટું ભગીરથ કાર્ય છે અને એમાં અમે ક્યાંય ને ક્યાંય મદદરૂપ થઈ શકીએ તો પણ સારું છે.
હા, હા, બરોબર. ખૂબ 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 આભાર.